જય માતાજી, જય વીર વછરાજ. ચૌદ એક બે હજાર પચીસ એટલે ખીહેરનો દિવસ. પહેલાં તો બધા મારા વાલા મિત્રને ખીહેરની બહુ શુભકામના. ને બધા મિત્રને જણાવવાનું કે આ વીડિયો બનાવવાનું કારણ એ છે કે આપણે માતાજીથી શરૂઆત કરી છે ને ગાયોનું જે આપણે જે એટલે આપણે ગાયો માટે ખાવાનું બનાવ્યું છે. એટલે ઘઉં લાવ્યા છે આપણે દોઢસો કિલો, પંદર કિલો તેલ છે, પચીસ કિલો ગોળ છે, એમ કરીને ટોટલ વજન બસો અઢીસો કિલો વજન કરીને ગાયોની માટે આપણે ખાવાનું બનાવ્યું છે. ને આ તમામ ભાઈઓ કામ કરે છે, બધા મારી સોસાયટીના છે અને બધા સેવા કરે છે. ને જે આ માતાજીનું આ કાંઈ આપણા એકનું નથી, આ બધાએ આમાં દાન કરેલું છે. ને આ દાન નિમિત્તે આ બધું આપણે કરવું છે. એટલે ગાયો માટે આપણે આપણા વડવાઈ કરતા હતા ને આપણે કરવું છે. આ બેઠા બેઠા કાલે રાતે મને આવો વિચાર આવ્યો કે ભાઈ ખજૂરભાઈ એટલું બધું કરે છે તો આપણે એની પાસે કાંઈ ન કરી શકીએ. ખજૂરભાઈ તો ગરીબ માણસોને ત્રણસો સાડી ત્રણસો ઘર બનાવી દેતા હોય તો આપણી ફરજમાં એટલું તો આવે કે આપણે કાંઈ પણ સારું ધર્માદાનું કામ કરીએ. તો મને એકલાને બેઠા બેઠા આવો વિચાર આવ્યો. તો હું તો આનું ખાલી નિમિત્ત જ છું, પણ જે ભાઈ જે જે ભાઈએ દાન કર્યું છે એ બધાના નામ આમાં હું તમને દે. આ વીડિયો આખો બધાય જોજો. જે એવા સાત આઠ જણાને મેં તરત ને તરત ફોન કર્યો કે ભાઈ આપણે આ કાર્ય કરવું છે, અને બધાએ મને સપોર્ટ આપ્યો. જે પોગાય એનાથી બધાથી જે પોગે કે થોડું થોડું બધાએ આપ્યું. એમ કરીને પંદર સોળ હજાર રૂપિયા ભેગા કરી અને આ ગાયો માટે આ કાર્ય કર્યું છે. કમસે કમ ત્રણસો સાડી ત્રણસો ચારસો કિલો જેવો વજન છે. વજન હજી બરોબર ગણતરીમાં આવ્યો નથી, પણ મતલબમાં એટલો વજન થઈ જાય, ગોળ બોળ બધું હોત ટોટલ વસ્તુ. પણ આ કાર્ય આપણે ગાયો માટે સ્પેશિયલ ઉત્તરાયણના નિમિત્તે ખવડાવવા ખાવા માટે બનાવેલું છે. અને અમારા સોસાયટીના નાના મોટા બધા સભ્ય આમાં કામ કરવા હાજર થઈ ગયા તરત સેવા આપવા માટે. જે માણસથી પૈસાની સેવા આપવાની પૈસાની સેવા આપી, કોઈએ મહેનત કરી અને ભાઈ બધાય અમારી સોસાયટીના બધા વ્યક્તિ કામ કરવા લાગ્યા છે અને આમાં બધાએ મને સાથ સહકાર આપ્યો છે. અને મારો વિચાર સફળતા તરત કાયમ માટે થઈ ગઈ કે હવે તો કેવું ભાઈ દર ઉત્તરાયણ આવે એટલે એક ગ્રુપ આખું ઊભું થઈ ગયું છે કે ભાઈ ગ્રુપના બધા વ્યક્તિ કહેવા લાગ્યા કે ભાઈ અમને કીધું તો અમે પણ તમને સાથ આપત. જય માતાજી. આગળ ખાલી અમારી સોસાયટીની બહેનોનો ઉત્સવ જુઓ. ખાલી એમ કીધું કે રાતે પણ અમને કીધું તો અમે તમને મદદ કરાવવા લાગત. આ બધી અમારી સોસાયટીની બહેનો છે અને આમાં મારા ફેમિલી સભ્યો પણ અંદર છે ને બધાય ભાવથી બધું જો અત્યારે ગોળ ને તેલ અંદર મિક્સ કરી રહ્યા છે. આપણે જે ગોળના તેલના ડબ્બા લાવ્યા છે ને એ બધું મિક્સ કરી રહ્યા છે. ને ભાઈ બધાયનો આમ ઉમંગ જ અલગ થઈ ગયો તરત ને તરત. ને આખી સોસાયટી કમસે કમ વીસ રૂમ છે, વીસે વીસ રૂમ વાળા લાગી ગયા આની અંદર સેવા કરવા માટે. મને તો કાંઈ પણ કરવા દીધું નથી. એ લોકો બધા એકાબીજા હાથોપાથ કે હવે તમે ભગત બેહો, હવે અમે કરી નાખશું. ને ભાઈ ફટાફટ, હું તો ખાલી નિમિત્ત બીનો છું. ને આપણા ભાઈ ગુજરાતની અંદર તો ખાલી ભાઈ દાતાઓ અને ભાઈ આ એક બધાનો ઉમંગ ભરો કાર્યકર થઈ ગયો, કાર્યક્રમ થઈ ગયો છે.
અને બધાયનો ભાવ છે. હાલો ભાઈ, ફાઇનલી તૈયાર થઈ ગયું છે. હવે ગાયોને નાક ખવડાવવા માટે આપણે નીકળવાનું છે. ફાઇનલી બધું કમ્પ્લીટ. તો હવે ટેમ્પામાં આગળ ટેમ્પો આવે ને ટેમ્પામાં ભરવાનું છે. ફાઇનલી કમ્પ્લીટ નાખવાની તૈયારી, એટલે બધી વસ્તુ કમ્પ્લીટ. ગોળ ભેળવી દીધો અને તેલ નાખી દીધું, બધું મૂકી ને કમ્પ્લીટ જવા માટે. આ ટેમ્પો આવી ગયો છે ને ટેમ્પામાં ભરાવા માંડ્યું છે બધું. ફાઇનલી ટેમ્પાની અંદર મુકાવા માંડ્યું. હવે બધા મૂકવા માંડ્યા છે ટેમ્પામાં. ધીરે ધીરે બધી વસ્તુ ટેમ્પામાં મુકાય છે. જે વસ્તુ ટેમ્પામાં મૂકવા માંડ્યા બધી વસ્તુ. ચાર તપેલા ભેરા છે આખા આખા. ફાઇનલી ટેમ્પાની અંદર મૂકી દેવું છે ને ટેમ્પો તૈયાર થઈ ગયો છે. અને બધા વ્યક્તિ મહેનત કરે છે ભાઈ. આ વિડીયો આખો જોયો બધાય ભાઈઓ બહેનો, બધાય આખો વિડીયો જોયો અને સારો લાગે, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આગળ તમારા સર્કલમાં બધી વિડીયો મોકલજો. જય માતાજી, જય ગાય માતા.
ચાલ નેન્સી, કઈ બોલ હારું. ચાલો, અમે બધા ગૌ માતાની સેવામાં જઈએ છે. જેને આવવું હોય તે હાલો.
અમારથી અમારા ઘરથી ચાર પાંચ કિલોમીટર સુધી ગાયનો ગોંદરો આગો હતો. હવે ગાયના ગોંદરામાં આ ખવડાવવા જવાનું છે. બધા મૂક્યું છે ટેમ્પામાં, તો ટેમ્પો તૈયાર જાય છે હવે. અને પાછળ અમારી ગાડી છે. ફાઇનલી અમે હવે ત્યાં પહોંચવા જ આવી ગયા છીએ. હવે જરા વેરંજા ઓવરલોડ ઉપર છે. જો અમારો ટેમ્પો અંદર વયો છે, જો જાય છે અંદર. તો ફાઇનલી આપણે ગાયોના ગોંદરા પર પહોંચવા આવી ગયા છે. તમને ગાયો અંદર દેખાય છે, આપણે દેખાય ગાયો. તો બધા ટેમ્પાની અંદર છોકરા છે, ગાયો ખવડાવવા જાય છે માટે. અમારી બેન ગાડીની પાછળ છે. બધા લોકો મોજે મગન જાય છે અને છોકરા બધા મજા આવી ગઈ છે, ફરવા લઈ ગયા તો તો બધા લોકો જાય છે. જો હવે ગાયનો ગોંદરો આવી ગયો, હવે તમને ગાયો આગળ બતાવે. જો ગાયની અંદર ગાયો છે અને બેસી છે, ગાયો આવે. તો આપણે ફાઇનલી નાખવાની તૈયારી ગાયનો ગોદરો અને હવે બધું નીચે ઉતારવાનું છે. બધું નીચે ઉતારી ઉતારીને હવે ગાયો માટે તરફાળ મોટો પાથરી દીધો અને તરફાળમાં બધું નાખી દેવાનું છે. આપણે તો આપણે બેનું જાય ને બેની નીચે પાથરી છે આપણે નીચે પાથરી દેવાનું છે. ગાયોને આપણે બોલાવી લઈએ.
ગાયું ગાયોને બધા ઊભા રહી છે એટલે જોવો તમે, આવી બધી ગાયું છે, મસ્ત ગાયું છે, જોરદાર ગાયું છે બધી. જોવો તમે બધા. ગાયોને તો નામ લેવું પડે, ગાયોના નામ તો આપણે નથી લેવા, ગાય છે જ નહીં. ચાર લોટ લોટ તગારા ભરેલા છે, ચાર તગારા ખાલી કરી દેવાના છે. તગારે તગારે બધા નાખી દેવાના, તગારે તગારે બધું નાખી દેવાનું છે. પછી ફરતા ફરતા તગારા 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 ભરી ભરીને પછી ફરતી ફરતી નાખી દઈએ એટલે ગાયો બધી ખાઈ જાય. એવું આ ફરતી ફૂલે જતા રહે છે. જોઈ શકો ગાયોના વીડિયો બનાવે છે. જોઈ શકો તમે, ગાયોને સેવા કરી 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 સેવા કરે છે, સેવા કરે છે. ને બધી ગાયોને જ ખવડાવવાનો છે, એટલે આપણને કાંઈ વાંધો તો છે નહીં. આ રાજી છે. વહેલા કમસે કમ રાતે અગિયાર વાગ્યાનું શરૂ કર્યું હતું તો વહેલા ચાર વાગ્યા સુધી કામ હાલ્યું બધું. ત્યાં બધું બાક્યું છે. સવારમાં બધું ફાઇનલ કરીને જો અત્યારે ગાયને વાંદરા ફાઇનલ ગાડીએ આવી ગયા છે. સવારમાં સવારમાં જો તમે આ તો બધા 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 એક હારે રાજી છે. અને મારા બધા બધા અત્યારે કલર કરે છે ગાયોનો. અને ગાયોને જો તમે ગાયો ઊભી રહે છે, મજા આવી ગઈ. પણ ખરેખર આમ બધા મોજે મોજ મોજે મોજ જ છે બધાને, કઈ ઘટે નહીં એવું છે બધું. આ ઉમંગ જ કંઈક અલગ છે. આવો આવો કારક પ્રસંગ થતો હોય એટલે ઉમંગ આવે, મજા આવે. ગાયો સેવા હોય તો મજા આવે. ગાયનું ખાવા તગારા ખાલી કરી દેવાના છે. આ બધા જો ઊભા રહી ગયા છે, વીડિયો બનાવે છે એટલે બધા જોવા હાટું ઊભા રહી ગયા છે. અને ગાયો આવે એટલે બધા બીવે એટલે ભાગે પાછા પાછા. પછી બે બકરા સામે આ છે અને બધા મોજ આંખે ભરી ભરી નાખવાના છે ગાય. વીડિયો આખો જોયો તો તમને મજા આવશે. વીડિયો થોડોક લાંબો થઈ જાય પણ મજા આવશે, મજા આવશે, જોયા જેવું છે. પહેલેથી છેલ્લા સુધી બધું લઈ લીધું છે, હવે બાકી જ નથી રાખ્યું. આનંદ છે એટલા બધા મોજ સેવા છે અને પ્રેમ ભાવથી સેવા કરે છે. ખરેખર મારા સેવા થાય એમ સેવા કરે છે, ના નથી. દાદા પૈસા લીધા નથી, બધું દિલથી હાથથી સેવા કરે છે, હાથથી સેવા કરી છે. બધાની ખુશી બધી કરે કરે છે. અમારા મારવાડાની મજા આવી ગઈ બસ. મોજે મોજ. બધા ગમે તે જોઈ લેવું જોતા હોય ને ગાયું.